નમસ્કાર દોસ્તો, હું છું પ્રભાત અને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમને જણાવીશ મંથલી ઇન્કમ યોજના એટલે કે એમઆઈએસ યોજના, જે પોસ્ટ ઓફિસ દ્વારા ચલાવવામાં આવે છે. તો વિડીયો પૂરો જોજો અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હું આવી નવી માહિતી લાવતો રહું છું, મને મોટિવેશન મળે આવા નવા વિડીયો બનાવવા માટે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જો વિડીયો ગમે તો લાઇક અવશ્ય કરી જ લેજો. તો મિત્રો, હાલમાં પોસ્ટ ઓફિસમાં ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે, જેમાં આપણે રોકાણ કરીને સારું એવું રિટર્ન આપણને મળે છે. તો મિત્રો, જો તમે રોકાણની સાથે નિયમિત આવક મેળવવા માંગતા હોય તો એ કિસ્સામાં પોસ્ટ ઓફિસ દ્વારા માસિક આવક યોજના એટલે કે Monthly Income Scheme M I S scheme એક શ્રેષ્ઠ વિકલ્પ તરીકે સાબિત થાય છે, જેમાં આપણે એક સાથે રોકાણ કરી અને વ્યાજની કમાણી આપણે આવતા મહિનાથી જ આપણા સેવિંગ એકાઉન્ટમાં લઈ શકીએ છીએ, એટલે કે એક માસિક આવક ચાલુ કરી શકીએ છીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો. હવે હું યોજના વિશે તમને માહિતી આપું તો આ યોજનામાં મિત્રો સૌ પ્રથમ આપણે મુદત જોશું તો આપણે જે એકાઉન્ટ ખોલાવી છીએ એની મુદત આપણે પાંચ વર્ષની રહેવાની છે, એટલે કે એકાઉન્ટ ખોલાવ્યાના તારીખથી લઈ અને પાંચ વર્ષ સુધીની આની મુદત રહેશે અને દર મહિને એનું વ્યાજ આપણા સેવિંગ એકાઉન્ટમાં જમા થયા રાખશે. તો આવી રીતનું એકાઉન્ટ ખુલશે. ત્યારબાદ મિત્રો, આપણે જોઈએ કે એમઆઈએસમાં હાલમાં વ્યાજદર શું છે. તો મિત્રો, આ યોજનામાં હાલમાં વ્યાજદર સાત પોઈન્ટ ચાર ટકા છે. ત્યારબાદ મિત્રો, આપણે જોશું કે આ યોજનાનો લાભ કોણ લઈ શકે, ખાતું કોણ ખોલાવી શકે. તો અઢાર વર્ષ કે તેથી વધુ ઉંમરના કોઈ પણ વ્યક્તિ આ એકાઉન્ટ ખોલાવી શકે છે. સિંગલ એકાઉન્ટ આપણે ખોલાવી શકીએ છીએ અને જોઈન્ટમાં પણ ખાતું ખોલાવી શકીએ છીએ. જો તમારે જોઈન્ટમાં ખોલાવવું હોય તમે જોઈન્ટમાં પણ એકાઉન્ટ ખોલાવી શકો છો. ત્યારબાદ જો આ યોજનામાં એક ખાતા ધારકના મહત્તમ એટલે કે સિંગલ એકાઉન્ટમાં આપણે નવ લાખ રૂપિયા સુધીનું રોકાણ કરી શકીએ છીએ. મિનિમમ એક હજારથી લઈને નવ લાખ સુધી આપણે રોકાણ કરી શકીએ. જ્યારે જો સંયુક્ત એટલે કે જોઈન્ટ એકાઉન્ટ તમારે ખોલાવવાનું હોય તો એમાં મેક્સિમમ પંદર લાખ સુધીનું રોકાણ કરી શકીએ છીએ. ત્યારબાદ નેક્સ્ટ મિત્રો, તમને જણાવું કે જો રોકાણકાર પાંચ વર્ષની પાકતી મુદત પહેલાં જો મૃત્યુ પામે છે તો તેના વારસદારને જે નોમિની રાખેલા છે એને તમામ રકમ અને જે વ્યાજ થતું હોય એ આપી દેવામાં આવશે. ત્યારબાદ મિત્રો, હવે હું તમને જણાવીશ કે આનું કેલ્ક્યુલેશન આપણે ક્યાં કરશું, કે આપણે કેટલા મૂકીને આપણને કેટલા પૈસા મળશે. તો એ જાણવા માટે સૌપ્રથમ આપણે પ્લે સ્ટોરમાંથી તમારે પોસ્ટ ઇન્ફો એપ્લિકેશન ડાઉનલોડ કરી લેવાની છે. આ મિત્રો ઓફિશિયલ ગવર્મેન્ટની જ એપ્લિકેશન છે. જો તમે નીચે સ્ક્રોલ કરશો એટલે તમને જોવા મળશે, જો લખેલું છે ગવર્મેન્ટ. તો અહીંયા આપણે એને ઇન્સ્ટોલ કરી લેવાની છે. મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરી લીધી છે. એને ઓપન કરશું એટલે જો આવો ઇન્ટરફેસ જોવા મળશે. ત્યારબાદ મિત્રો, અહીંયા ઘણા બધા પોસ્ટ ઓફિસ રિલેટેડ ઓપ્શન તમને જોવા મળશે અહીંયા. તો આપણે અહીં ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેશન લખ્યું છે, એની ઉપર આપણે ક્લિક કરી દેવાનું છે. પોસ્ટ ઓફિસની તમામ યોજનાઓનું કેલ્ક્યુલેટર અહીં તમે કરી શકો છો. જો આપણે ઉપર સ્ક્રોલ કરશો એટલે ઘણી બધી યોજનાઓ અહીં જોવા મળશે. મંથલી ઇન્કમ સ્કીમ જો અહીં લખેલું છે, તો આપણે તેની માથે ક્લિક કરી દેવાનું છે.
એટલે જેવું જ ક્લિક કરશું એટલે જો અહીં નીચે એન્ટર ફિક્સ ડિપોઝિટ, તમારે જેટલા રૂપિયા લમસમ અહીં મેકવા છે એ અહીંયા તમારે લખી દેવાના છે. એક હજારથી લઈ અને પંદર લાખ સુધી તમે કોઈ પણ રકમ અહીંયા લખી શકો છો. તો આપણે પાંચ લાખ રૂપિયા દાખલા તરીકે લખીને કેલ્ક્યુલેટ પર ક્લિક કરશું એટલે જો અહીં લખેલું છે દર મહિને ત્રણ હજાર ને ત્યાંસી રૂપિયા જેવું વ્યાજ મને મળશે પાંચ લાખનું, એ આપણા સેવિંગ એકાઉન્ટમાં જમા થશે. વીડિયો પૂરો જોજો એટલે પૂરી માહિતી આપું, કઈ રીતના એકાઉન્ટ ખોલાવવાનું અને કઈ રીતના સેવિંગ એકાઉન્ટમાં પૈસા આવશે, આ તમામ માહિતી આપીશ. જો પંદર લાખ લખ્યા છે તો નવ હજાર બસો ને પચાસ રૂપિયા વ્યાજ આવશે. એવી જ રીતના જો મેક્સિમમ આપણે સિંગલ એકાઉન્ટમાં નવ લાખ સુધી મેકી શકીએ છીએ, તો નવ લાખ રૂપિયા મૂક્યા હોય તો દર મહિને પંચાવનસો ને પચાસ રૂપિયા માસિક આવક આપણા સેવિંગ એકાઉન્ટમાં જમા થયા રાખે. આપણે નવ લાખ રૂપિયા મેકવાના થાય. હજી સુધી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લીજો, આવી નવી માહિતી હું લાવતો રહું છું. હવે મિત્રો જેમ થંબનેલમાં મેં જણાવ્યું કે આપણે અગિયાર હજાર જેવી મંથલી આવક ઊભી કરવી હોય તો મિત્રો પરિવારમાંથી બે જણાના એકાઉન્ટ ખોલાવવાના થશે સિંગલ. એટલે દાખલા તરીકે એક સિંગલ એકાઉન્ટમાં નવ લાખ રૂપિયા મેકવાના છે અને બીજા વ્યક્તિના નામે બીજા નવ લાખ રૂપિયા મેકવાના થશે. ટોટલ બે એકાઉન્ટ ખોલવાના થશે. એનું સાત પોઈન્ટ ચાર ટકા લેખે એક એકાઉન્ટનું વ્યાજ પંચાવનસો ને પચાસ રૂપિયા થાય અને બીજા સિંગલ એકાઉન્ટનું વ્યાજ પંચાવનસો ને પચાસ રૂપિયા થશે. હવે મિત્રો બંનેનું વ્યાજ જો આપણે ભેગું કરીએ તો અગિયાર હજાર ને સો રૂપિયા જેવું વ્યાજ આપણને મળે. હવે મિત્રો આ બંનેનું જે વ્યાજ છે એ તમે બે વ્યક્તિનું જોઈન્ટ એકાઉન્ટ જે સેવિંગ એકાઉન્ટ ખોલાવવાનું થશે એ એક સેવિંગ એકાઉન્ટમાં સાથે જ જમા થશે, એટલે અગિયાર હજાર ને સો રૂપિયા જેવી રકમ દર મહિને જમા થયા રાખશે. તો આવી રીતના આપણે એકાઉન્ટ ખોલાવી અને અગિયાર હજાર જેવો લાભ લઈ શકીએ છીએ. તો મિત્રો હવે હું તમને જણાવીશ કે ખાતું ખોલાવવા માટે આપણે શું પ્રોસેસ કરવાની છે. તો મિત્રો નજીકની કોઈ પણ પોસ્ટ ઓફિસે જઈ અને પોસ્ટ ઓફિસનું એક કોમન ફોર્મ આવે છે તે આપણે ભરી દેવાનું છે અને સાથે આધાર કાર્ડની ઝેરોક્સ, પાન કાર્ડની ઝેરોક્સ અને બે પાસપોર્ટ સાઇઝના ફોટા તમારે આપવાના રહેશે. જેટલી અમાઉન્ટ તમારે ફિક્સમાં મેકવાની છે એટલી અમાઉન્ટનો ચેક તમારે આપવાનો છે. ત્યારબાદ તમારું એકાઉન્ટ ખુલી જશે, એમઆઈએસનું એકાઉન્ટ ખુલી જશે. તો મિત્રો એનું વ્યાજ તમારે સેવિંગ એકાઉન્ટમાં જમા થશે, એટલે તમારે એક સાદું સેવિંગ એકાઉન્ટ તમારે સાથે ખોલાવી લેવાનું છે કે જેમાં તમારું મંથલી વ્યાજ તમને મળ્યા રાખે. તો આવી રીતના આપણે મંથલી ઇન્કમ યોજનાનો લાભ લઈ શકીએ છીએ. તો આ વીડિયો મિત્રો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.